નર્મદા સહિત ગુજરાતમાં 3 દિવસનો શાળા પ્રવેશોત્સવ શરૂ થનાર છે, ત્યારે આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ આજે એક પત્રકાર પરિષદ બોલાવી નર્મદા સહિત ગુજરાતના શાળા પ્રવેશોત્સવને તાઇફો ગણાવી શિક્ષણ સુવિધા અંગેના આકરા પ્રહારો કર્યા હતા. નર્મદા જિલ્લાની 100 શાળાઓમાં એક જ શિક્ષક છે. આદિવાસી વિસ્તારમાં વીજળી નહીં હોવાથી સ્માર્ટ ક્લાસ ચાલતા નથી. પ્રવેશોત્સવ નહીં પણ શિક્ષકોની ભરતી કરે. 76,000 શિક્ષકોની ઘટ છે, તે સરકારે ભરવી જોઈએ, નહીં તો કેવી રીતે ભણશે gujarat? શાળા પ્રવેશોત્સવમાં બાળકો નહીં પણ શિક્ષકોનો પ્રવેશોત્સવ સરકારે કરવો જોઈએ. સરકારે ધારાસભ્ય તરીકે શાળા પ્રવેશોત્સવ માટે આમંત્રણ આપ્યું છે, પણ એ લોકોએ રોડ બાજુની સારી શાળાઓ નક્કી કરી છે. શાળામાં શિક્ષકો નથી અને જર્જરિત શાળા છે, ત્યારે ચૈતર વસાવા પ્રવેશોત્સવ કરવા માટે જશે. જો કે આ તમામ બાબતે જિલ્લા bjp પ્રમુખ ઘનશ્યામ પટેલનું કહેવું છે કે સારામાં સારું શિક્ષણ ગુજરાતનું છે.
આજે અમે માન્ય મુખ્યમંત્રી શ્રી, શિક્ષણ મંત્રી શ્રી અને શિક્ષણ સચિવને પત્ર દ્વારા ગંભીર બાબત પર ધ્યાન દોર્યું છે. આજે આવનાર દિવસોમાં આવતીકાલથી 3 દિવસનો આ વિસ્તારમાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ છે. એમાં મંત્રીમંડળ સહિત સરકારી અધિકારીઓ એમાં જોડાવાના છે. તો આવા શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમો થકી જ જે વરવી વાસ્તવિકતા છે એને ઢાંકવાનો પ્રયાસ થઈ રહ્યો છે એવું અમને લાગે છે. તાલુકામાં જે 10-15 શાળાઓ સારી હોય છે ત્યાં અધિકારીઓને લાવીને આવા ઉત્સવો કરવામાં આવે છે. પણ આજે ગુજરાતમાં જે gujarat મોડલ આખા દેશમાં નામ કહેવાય છે, એ ગુજરાતમાં આજે 1657 શાળા એવી છે કે માત્ર એક શિક્ષકથી ચાલે છે. એમાં 1363 શાળા આદિવાસી ગ્રામ્ય વિસ્તારોની છે કે એક શિક્ષકથી ચાલે છે. આદિવાસી સમાજના બાળકો ગરીબ અને મધ્યમ વર્ગના હોય છે, એમની પાસે એક બીજો કોઈ શિક્ષણનો વિકલ્પ નથી હોતો. ત્યારે આ એક ગંભીર પરિસ્થિતિ છે. આજે શિક્ષણનું બજેટ 45,000 કરોડથી પણ વધારે છે. આપણે ભણશે gujarat, આગળ વધશે ગુજરાતની વાતો કરીએ છીએ, આજે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, ત્યારે શાળામાં ગુરુ નથી તો 76,000 જેટલી શિક્ષકોની ઘટ છે અને એ જ ઘટ પૂરી કરવા માટે આજે અમે સરકારને ધ્યાન દોર્યું છે. બીજું કે આ વિસ્તારમાં આજે નર્મદા જિલ્લામાં પણ 100 જેટલી શાળાઓમાં એક શિક્ષકથી શાળાઓ ચાલે છે. 32 જેટલા શાળાઓના તો ઓરડા નથી. એવી જ રીતના સમગ્ર ગુજરાતમાં 2500થી પણ વધારે શાળાઓ આજે જર્જરિત હાલતમાં ચાલે છે. બાળકો ભયના ઓથારે ભણી રહ્યા છે. 1000થી પણ વધારે શાળાઓના ઓરડાઓ નથી, ત્યારે એ ખુલ્લા આસમાન નીચે ભણે છે, ભાડાના મકાને હોય, કોઈના ઘરે હોય કે ઝાડ નીચે ભણે છે. ત્યારે આ ગુજરાતની વાસ્તવિક પરિસ્થિતિ છે. ત્યારે સરકાર આવા ઉત્સવોમાં સ્માર્ટ ક્લાસરૂમોની વાત કરે છે, જ્યારે 4335 સ્માર્ટ ક્લાસરૂમો પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો થયો, પણ આ વિસ્તારમાં નેટવર્ક ન હોવાના કારણે, વીજળી ન હોવાના કારણે એ સ્માર્ટ ક્લાસરૂમો પણ ચાલુ નથી. એમની પણ આજે દશા જેવી છે તેવી જ છે. ત્યારે અમે સરકારને અપીલ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે સરકાર તાત્કાલિક ધોરણે ગંભીરતાથી આ વિસ્તારોમાં શિક્ષકોની ભરતી કરે. આટલું મોટું બજેટ છે, શિક્ષકો ભરે અને જે ટેટટાટ પાસ ઉમેદવારો કાયમી શિક્ષકોની માંગણી કરી રહ્યા છે, જે સરકારની નીતિ પ્રમાણે બરાબર છે, ત્યારે એમની પણ ભરતી કરવામાં આવે એવી અમારી માંગણી છે. સરકાર ભણશે ગુજરાતની વાત કરે છે, 76,000 જેટલા શિક્ષકો નથી તો કઈ રીતના ભણશે gujarat? આ વિસ્તારમાં એક શિક્ષકથી ચાલતી શાળાઓની અમે પણ મુલાકાત લીધી છે. હમણાં જ રીંગાપાદર ગયા, ત્યાં કોઈ શિક્ષકો પણ નથી, એક પણ શિક્ષકને મૂકવામાં નથી આવ્યા. ત્યારે શિક્ષકોની પણ પોતાની આપવીતી છે કે 1થી 5 ધોરણને અમે કઈ રીતના ભણાવીએ. વહીવટી કાર્યનો પણ ભારણ હોય છે, સાથે સાથે તાલુકા જિલ્લા કક્ષાના કાર્યક્રમો અને મિટિંગોમાં પણ જવાનું હોય છે, ત્યારે બાળકોને કોના હવાલે મૂકી જઈએ? એટલે આજે આપના માધ્યમથી સરકારને અમે વિનંતી કરી છે, અમારા પત્ર દ્વારા પણ રજૂઆત કરી છે કે આ વિસ્તારોમાં એકમાત્ર સરકારી શાળા પર બાળકો નિર્ભર હોય છે, ત્યારે પૂરતા શિક્ષકો મુકાય, પૂરતા શાળાના ઓરડા બંધાય, મધ્ય ભોજનથી લઈને ભૌતિક સુવિધાઓ સારી મળે, એ જ અમે સરકાર પર માગણી કરીએ છીએ. આવનાર દિવસોમાં સરકાર જો શિક્ષણ કાર્ય પર ગંભીરતા નહીં લેશે તો આ વિસ્તારમાં થતા સરકારના તમામ કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું.
એટલે આ સારી સ્કૂલોમાં પ્રવેશોત્સવ થાય છે, તમારા મતે કેવી સ્કૂલોમાં થવું જોઈએ?
આજે જે શાળા પ્રવેશોત્સવ થાય છે એ તાલુકાની સિલેક્ટેડ શાળાઓમાં લાવીને ઉત્સવો કરવામાં આવે છે અને સારું સારું દેખાડવામાં આવે છે. ત્યારે શિક્ષણ વિભાગના અધિકારીઓ હોય કે ચૂંટાયેલા પદાધિકારીઓ હોય, જે અંદરની શાળાઓ છે જ્યાં ઓરડાઓ નથી કે જ્યાં શિક્ષકો નથી, એક શિક્ષકથી શાળાઓ ચાલે છે, તેની ત્યાં શાળા પ્રવેશોત્સવ કરવો જોઈએ. અને અમે તો સરકારને એવું કહીએ છીએ, તમે બાળકોનો શાળા પ્રવેશોત્સવ કરવા પહેલા તમે શિક્ષકોની ભરતી કરો, સારી આંગણવાડી બનાવો, આંગણવાડી વર્કરોની ભરતી કરો અને પછી તમે શાળા પ્રવેશોત્સવ કરો, તો અમે સૌ એમનો આવકારીશું, એ અભિગમને પણ અમે સ્વીકારીશું.
આ 3 દિવસનો કાર્યક્રમ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ આદિવાસી વિસ્તારમાં આવવાના છે, છોટાઉદેપુર જિલ્લામાં આવવાના છે અને ઘણા મંત્રીઓ પણ આવવાના છે, તો શું કહેશો આ કાર્યક્રમ?
તમે ગયા વર્ષે જોયું હશે, ભૂસ્તર વિજ્ઞાન ખાણ ખનીજના સચિવ શ્રી ધવલભાઈ પટેલે છોટાઉદેપુરની શિક્ષણ વ્યવસ્થાની પોલ ખોલી હતી અને એ પોલ ખરેખર વાસ્તવિકતા હતી, છતાંય સરકારે ગંભીરતાથી લીધી નથી. અને આ વખતે ફરી સીએમ મુખ્યમંત્રી શ્રી છોટાઉદેપુર આવે છે, પણ આ 3 દિવસના કાર્યક્રમ પૂરતો જ જોહો જલામી થવાની છે, પછી આખું વર્ષ કોઈ ધ્યાન આપતું નથી. તો સરકારને અપીલ કરીએ છીએ કે શિક્ષણ પર ધ્યાન આપે ને ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં શિક્ષણ ખૂબ કથળેલું છે. શાળાઓમાં શિક્ષકો નથી, ઓરડાઓ નથી, મધ્ય ભોજનનો પૌષ્ટિક આહાર નથી અને ભૌતિક સુવિધાઓ નથી. ત્યારે તમામ બાબતે સરકાર ધ્યાન આપીને આ ભૌતિક સુવિધાઓ પૂરી પાડે એ જ અમારી લાગણી છે.
સાહેબ, ધારાસભ્ય તરીકે તમે ભાગ લેવાના કે કેમ?
તમને પણ આમંત્રણને તમને બોલાવશે, તમે જવાના છે શાળા પ્રવેશોત્સવમાં?
અમને શાળા પ્રવેશોનું રૂટ શેડ્યુલ અમને આપવામાં આવ્યું છે. એ શાળાઓ બજારની નજીકની શાળાઓ છે ને જ્યાં પૂરા શિક્ષકો હોય અને સારી ફેસિલિટી હોય એવી 10 શાળા નક્કી કરીને આ લોકો આપે છે. પણ હું આવતીકાલે મારા પ્રમાણે રૂટ નક્કી કરીશ, જ્યાં એક શિક્ષકો હશે, જ્યાં ઓરડાઓ નહીં હશે, એ ગામની અને એ શાળાની હું મુલાકાત લઈશ.
ઓકે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.